ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
એ ગોડા, ચો જાય છે? ચો જાય છે? અલા, તો તો અલા એ અલા, પણ ચો જાય છે? અરે અરે, એટલે આવું કાનું છે? આ છોકરું કાનું થાય? અરે અરે, પથ્થર ફાડી નાખે. કેવે ઝેડા સોડ્યા છે. ગોડે છે, ચોય દડે છે. આવો ના છે ને ના કે હે થાય. શું ખબર?
હા.
એટલે આ પેલો ગોડો છોકરો તો તમારો છે?
હોય લ્યા.
એટલે બસ ચેવા ઝેડા સોડ્યા છે.
ક્યારે?
એટલે હું કરતો તો હાલ હમણે.
લે, આટલા તરત રમતો તો.
ચોયા આટલામાં તો નહીં જો.
લ્યા, મારો ઓળખે અરે કોકની આવેલ કરી છે તો. આ શું શું તને ભેળો થઈને શું કર્યું તું?
અલે આલે ચેવી કરી છે, ઝેડો સોડ્યા મન તો જબર ખતરનાક.
જબરજસ્ત આવરસ વાળે.
જબર.
તે મારો બેટો ચમડી જોઈ રે.
અહીં આમ ભાદરો ભાદરો જાતો હતો.
ઉડી જાય હળવે હળવે.
આમ તો હળવે હળવે જાતો હતો.
તો જાવું પડશે મારે, મને હોકેલ લેવા જા આજે.
તો જો તારે હવે મારે મોડું થાય.
બરો હો, હોકલ લઈને તું તાર આ તો હોકલ થી બધું બરો.
એ હા. હા.
તે મારો બેટો કેટલે ગયો છે? આ તો મારી ચોક કુવા હશે ને જઈને અરે મારો ઓળખે હડપ કરશે. એ એ ગોવા ગોડા લે, પણ અરે મારો ઓળખે ગોડિયા લે, ઉભો રે. લે, આ તો ઉપડું ઉપડું જાય છે. લે, ઉભો રે, લે, ઉભો રે. કોમ મારો ઉભો ચો જાય છે? ઉભો રે. લે, ઉભો રે કોમ. ઉભા રહો તમે, ઓમ તો નહીં હમારો. ઉભા રહો, ઓમ તો તમે નહીં હમારો. હાથ કર, હાથ કર, લે આમ હાથ કર, હાથ કર.
હાથ કાઢ કે હાથ કાઢ કે મારો ઓળખો હમો રહેતો નથી. ત્યાં બોધવા દેતો નથી મારો ઓળખો. ભલે હમો ઉભો રે, હમો ઉભો રે ને થાપ આવ્યો હમણે. હમો ઉભો રે કોનો, હમો ઉભો રે કર. હવે ચો જાય, હવે ચો જાય. એટલે મારું આગળું તોડાવ તું. મારા ઓળખે ઉઘડે પકડો ને તોડી નાખશે. હેડ લે મન મત બતાય. હેડ હેડ, હમણાં માર પડશે હમણે. એવા માર્યો કે એટલે પણ હારે હમી રીતનો હેડ તું ઓમ હેડ મરે. એવા હોટી આવ્યું કે કોકના છોકરાને કોકના કુએ દીધી રેલીઓ કરતો હેડે છે. બેસી રહ્યા તો બોજીને બેહાડ ઓઢા હમણે. જો કર હા મગજ જતા રહ્યા છે, ભમતા હેડે છે. હેડો. એટલે ગાય ગાય નહીં મારે હમણે તો. એટલે હેડ કર્યો આમાં આ ઝેરડું મેલ હેઠું. એટલે હારે મારો એટલે આ ફાળ્યું પડાય હમણે માર્યું હમણે. એટલે અરે હમો ચમ રહેતો નથી, હમો ચમ રહેતો નથી તું લ્યા? હે કોકની હલ્યો કેમ કરે તું? કોકની હલ્યો કેમ કરે છે? ઉભા રહે તમે આમ બોતો. લે અહીં ચો જાય છે? ઉભો રાખો, ઉભો રાખો. જુ આ ફોકને પોકતી નહીં. બેસ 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 રો બેસ દે બે જા લે બેસ કન બે. લે હોકને પોકતી આ દોરડું સારી છે. જાતો રે એટલે ઉડી હેડી. હવે તમે તો ખવડાવું છે, ભાજી ભાજીને ખવડાવવા છે તમે તો રોટલા. ઓય બેહો હવે. બરોબર કેવા ગઠા છે જો જો હવે છોકરાને હેલીવ કરવા. લે દાંતડું બગડે છે કે માર પડી છે મને સાર લેવાનું એટલું છે. ઓલા દાંતડું લાય લાય લે દાંતડું લાય, મારે સાર લેવા જાવું છે. લે બેસી રાખ સોનું મોનો સાર, મારે સાર લેવા જાવું છે ને બેસ કેમ મારો ઓળશો. એ મારે જાવું છે સાર લેવા અને લે આપા સાદે ભાજીન. હું કીધું હા હું લાવું રોટલો હજી.
રોટલાય બગાડે છે, ખાતો છે નહીં. લે મત ઢોલકન લે ખાઈ રે હમણાં ભાજી ભાજી ખાધું હમણાં ઉના શું ખાવા હમણે? મારા ઓળે મારે સાર લેવાનું મોડું થાય છે રે. અરે મારા ઓળે અમારે હતો નથી.
આ તો ગોડાને રમાડો. એટલે મારો ગોડો તો જોર કરે છે. લા ગોડા પણ શું છે ચડે ચડે? લા સુખલા, સુખલા, લા ગોડો મારો બેટો માથે થઈ ગયો છે. આ શું છે? શું છે? અરે પણ મારે, અરે પણ મારે ઉભા રે, મારી પાસે. અરે પણ અરે અરે બધું પાડે લ્યા. અરે મારે ગોડું છે.
બોલું છે લે હવે. એટલે હમોરે લે હમોરે.
ચા પા ચા ચા
હે, ત્યાં તો બંધ છે હોટલ,
અહીંયા અહીંયા પીવો હે.
બંધ છે બંધ. અરે રાજા લ્યા, એ રાજા કે શું કામ કરે છે? એ રાજા કે, એ રાજા કે, એ રાજા કે ત્યાં બંધ ઝપકી લ્યા. એ રાજા કે શું કામ કરે લ્યા? એટલે રાજા કે લે છોડ કે લ્યા. એ રાજા કે ના યાર, બંધ છે બંધ ભાઈ, બંધ હો, બંધ છે. લે અરે રાજા કે શું કામ કરે લ્યા?
ચા પા
બંધ છે ભાઈ, એ જતા રહ્યા છે.
મારી પાવર નહીં.
બંધ છે ભાઈ, બંધ છે ભાઈ. ખાવા જા, ખાવા ઘેર
ચા પા આજો ચા પા ચા ચા
ખાવા જ્યાં છે, પણ ખાવા જ્યાં છે, ખાઈને આવે એટલે પછી બનીને આવે તો
ખોલ
એ તો મારે મને મને ખોલતા તું ખોલ. રાજા કે રાજા કે રાજા કે આપણે પડશે હમણાં.
ખોલ
મને ખોલતો તું ખોલ.
ચા ચા ચા
પણ ખાવા જ્યાં છે, આવે ને એટલે પછી હું તને આલું હો. બે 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 બધા બેહાડો યા હમણાં આવશે રે, પછી આપણે ચા મેલી એટલે પાવું. તે રાજા લ્યા લે મા બેટો અને તો કર્યા વાળો કર્યો.
ચા ચા
એટલે પણ હમણાં આવે તો એટલે પણ મેથી પત્તર હાલે ચા હાલ નહીં, બંધ છે.
ચા ચા
એ પણ રાજા કે હા, તારા તો ભરપૂર તો બાદ આવે રાજા કે શું કરે આમ કરે?
ચા
એટલે બા બેટા આ મને બોધે છે.
ચા ચા ચા
એટલે પણ રાજા કે એટલે પણ રાજા કે હમણાં આવે એટલે પણ મેથી પાવરાવું.
ચા ચા
હમણાં આવે ઉઠ, હમણાં આવે એટલે મેથી પાવરાવું હો. બે મને પણ હમણાં આવે એટલે મેથી પાવરાવ.
ચા
ઓકે બે, આ તો ડાયો છે, આ તો ગોડો નહીં, આ તો ડાયો છે, ગોડો નહીં. હો લે મો બેઠો. હા, હમણાં ખોલા આપણે હો.
ખોલ ખોલ
બરાબર ખોલો.
ચા ચા લા ચા લાય ચા ચા હે.
હો ચા કોઈ સાહેબ ને ચાય પાવા એટલે હોય તો કોઈ સાહેબ દે.
ચા ચા હોટલ હે થઈ હોટલ.
હોટલ તો આપણે બંધ થઈ ગઈ છે.
ચા પા
બસ ઓલે હમણાં ચાલુ છે, આ તો શુક્લાનું લાગે છે તો.
ચા ચા ચા
એટલે ચોર તો ખરી પણ
ચા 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 ચા
એટલે ચા ઘેર છે મારી, એવો તો હારે લઈને રખડું
ચા ના
તો ગોડાને સોડાય ને આપણે શું ગોડાને સોડી.
ચા ચા
ચા ભાલ બંધ છે, ભાલ હોટલ ભાલ દે
એ ના
તો હેડ હું આવું જા. તું જા હું આવું. અલ્યા તું જા હું આવું જા. તું જા તો એ જા હું આવું જા બસ. પણ તું જા બે તું બેસ લે હું ચા લઈને આવું તું બેસ. તું એ બેસ હું ચા લઈને આવું તરત. તું એ બેસ. એટલે શુક્લા શું કરે છે?
તમને શું શું
એટલે તારો છોકરો તો આખા રોડ પર બધાને મારે ને તમે કરે
એટલે ભાઈ મારો છોકરો નહીં હોય, મેં તો હોકલ થી બોજ્યો છે.
પૂંછડું થી હોકલ તે બોજે જોતા હતા ઘેર.
એટલે મારો હું તો આ સાહેબ બોજી ના આવ્યો તો વળી સારી લેવા.
એટલે મને થોડોક માર્યો તાલ
તો મારો મને ઘેર જાય છે તો બોજો ના ભાઈ થાળી મેં જબ્બર હોકલ થી બોજ્યો છે.
તો આયા નહીં બોજલો તો ઘેર તો ફટાફટ લેતા હતા, રોડ પર ફરેલો છે.
મારો ઓળખે તો રોડે ચોક ગયો હશે તો કોઈક સાધન બાધન એમ નહીં મારો ઓળખે વખો પડાવતો હોય.
એટલે આખો ને કોક પટાઈને જાતો રહે.
એટલે મારો ઓળખે
જાહેર ઘેર જોવા જાવ હતો.
મને ઘેર જાય છે પેલો, નકર આ તો ગોડે ઘણે બીજે હોય. એમ મારો ઓળખે તોડીને જતો રહ્યો છે ગોડો તો હોય તો. મારો ઓળખે પેલો સમનો કહેતા સાચી વાત છે, જાવું જ પડશે જ લેવા. એટલે મારો ઓળખે અરે હાસુ પેલો ટોવડી ચોક આ રોડ હમણાં દેખાતો પેલા શીર રખડાઈ નથી. ના એ તો નથી, આ રોડ જ નથી. ના મારું બધું આ રોડ એ દેખાતો નથી. એટલે જો ચવડી તાર આ રોડ જ નથી. કોણ આ નથી પડી રહ્યા. એ જ્યાં આયો મારો ઓળખે લાઈક બીજી આવશે, મરશે પરું. ઉઠકે હોય તને જ્યાં કીધું હેડ. મારો ઓળખો છોડ હોકલ છોડ. ફોન તો માર્યો હતો સારું હતું થોડો. લે હેડ કીધું હેડ. સોનો મને હેડી તો બેસી નથી રહેતા, કોકની હલેવ કરતા હેડો તો. લે ઓય હેડ કર. લે મને મારો ઓળખો ગોઠતોય નથી. હેડ કે નોમ હેડ કર. ઉપર ઓલ ખોટી લેવા દે, ખોટી લે ને તારા અરે બિયા હે પછી હેડ છે. હેડ એ હેડ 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 કીધું. છોડ છોડ વાળી. મારો ઓળખો હલેવ કરતો હેડે છે. જનીન તની જનીન તની જનીન તની હલેવ કરે છે. ક્યાં હોટીથી બીવાય છે અને બારી થઈને મારા ઓળખા. લે હેડ કયો ની વેન્યા વગર હેડ કયો મિલકન મિલકન. ઉભો રે, ઉભા રહો આમ. લે કોરે મોરે મત ફરકન આમ ઉભો રે કન આમ ઉભો રે કન ઉભો રે કન. કૂતરા શેકે છે તમ તો હવે સોટ લાવી, બીજું કશું નહીં કરવું. બેહો હવે. મને મને સોડે છે, મને સોડે.